નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ભારત અને પાકિસ્તાન યુદ્ધમાં કયો દેશ કોની સાથે ઊભો? અમેરિકાએ આપ્યો ઝટકો, રશિયા અને ચીન પર નજર. ભારત પાકિસ્તાન યુદ્ધ લાંબા સમય સુધી ચાલશે તેવી શક્યતા દેખાઈ રહી છે. આવી સ્થિતિમાં એ પણ મહત્વનું બની જાય છે કે કયો દેશ કઈ બાજુ ઊભો છે. બે પરમાણુ સશસ્ત્ર દેશો વચ્ચેના લશ્કરી સંઘર્ષ વચ્ચે વિશ્વની નજર અમેરિકા, રશિયા અને ચીન જેવા દેશોના વલણ પર ટકેલી છે. ભારતે તે દેશોને સ્પષ્ટપણે કહી દીધું છે કે પાકિસ્તાન દ્વારા શરૂ કરાયેલા સરહદ પારના આતંકવાદ સામે આ કાર્યવાહી કરવાનો તેનો અધિકાર છે. પાકિસ્તાનના આક્રમણનો યોગ્ય જવાબ આપવામાં આવશે. ભારતે અમેરિકા, ઇટાલી અને યુરોપિયન યુનિયન વિવિધ દેશોનો સંપર્ક કર્યો છે. પાકિસ્તાન દ્વારા કરવામાં આવતી કોઈપણ ઉશ્કેરણીજનક કાર્યવાહી પર ભારત ચૂપ રહેશે નહીં. પાકિસ્તાને પણ અમેરિકા પાસેથી મદદ માંગી હતી, પરંતુ ટ્રમ્પ વહીવટીતંત્રે તેને ઠુકરાવી દીધી છે. દરમિયાન તુર્કી અને અઝરબૈજાને પાકિસ્તાનને ટેકો આપ્યો છે. તુર્કી પાકિસ્તાનને લશ્કરી સહાય પણ આપી રહ્યું છે. જ્યારે અમેરિકા અને યુરોપિયન દેશો આતંકવાદ સામે ભારતની સાથે ઊભા હોય તેવું લાગે છે. અમેરિકાના વિદેશ મંત્રી માર્કો રૂબિયોએ પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફ અને વિદેશ મંત્રી એસ જયશંકર સાથે અલગ અલગ વાતચીત કરી. પાકિસ્તાનની મદદ અરજીને નકારી કાઢતા અમેરિકાએ કહ્યું કે તે બંને દેશો વચ્ચે વાતચીતમાં મદદ કરી શકે છે અને તણાવ ઓછો કરી શકે છે. અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સે પણ સ્પષ્ટપણે કહ્યું કે આ મૂળભૂત રીતે અમારું કામ નથી અને તેની અમેરિકાની યુદ્ધ રોકવાની શક્તિ સાથે કોઈ સંબંધ નથી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સોના ચાંદીના ભાવમાં ભારે ઘટાડો, જાણો 24 કેરેટ સોનાનો નવો ભાવ. ગુરુવારના રોજ સોના અને ચાંદીના ભાવમાં મોટો ઘટાડો જોવા મળ્યો છે. India Bullion and Jewellers Association અનુસાર 24 કેરેટ સોનાનો ભાવ 1402 ઘટીને 96,024 પ્રતિ 10 ગ્રામ થયો. બુધવારે તે 97,426 પ્રતિ 10 ગ્રામ હતું. તે જ સમયે ચાંદીનો ભાવ પણ આજે 1174 ઘટીને 94,600 પ્રતિ કિલો થયો, જે ગઈકાલે 95,774 પ્રતિ કિલો હતો. 21 એપ્રિલે સોનાનો ભાવ 99,100 અને ચાંદી 1,00,934 પ્રતિ કિલોગ્રામની ઊંચી સપાટીએ પહોંચ્યું હતું, જ્યારે આજે સોનાનો ભાવ 96,024 અને ચાંદી 94,600 છે. બધા ગ્રાહકોને સલાહ આપવામાં આવે છે કે તેઓ ફક્ત બ્યુરો અને ઇન્ડિયન સ્ટાન્ડર્ડ્સ દ્વારા પ્રમાણિત હોલમાર્ક થયેલું સોનું ખરીદે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ભારતનું ઓપરેશન સિંદૂર, 10 તસવીરોમાં જુઓ પાકિસ્તાને ભારત પર રાત્રે હુમલો કર્યો ત્યારે શું થયું? ભારત પાકિસ્તાનની નિયંત્રણ રેખા પર આવેલા ઉરીના સલામાબાદ ગામે પાકિસ્તાની તોપમારોમાં ઘરો નાશ પામ્યા પછી એક મહિલા આક્રંદ કરી રહ્યા છે.
પહેલગામ હુમલાના જવાબમાં ભારતે પાકિસ્તાન પર હવાઈ હુમલો કર્યા ત્યાર પછી પાકિસ્તાને પણ જમ્મુ અને કાશ્મીર સરહદે ભારે તોપમારો કર્યો છે. નિયંત્રણ રેખા પર આવેલા ગામોમાં ભારે નુકસાન થયું છે, લોકો માર્યા ગયા છે અને કેટલાક મકાનો ધ્વસ્ત થયા છે. પાકિસ્તાનના સતત ગોળીબારના કારણે સરહદના ગામોમાં લોકોને કોલેજ અને બીજા પરિસરોમાં આશરો આપવો પડ્યો છે. બારામુલા જિલ્લામાં સરહદ નજીક આવેલા સલામાબાદ ગામમાં લોકો પોતાના ઘર સળગી ગયેલામાં સામાન શોધી રહ્યા છે. જમ્મુ-કાશ્મીરના બારામુલા જિલ્લામાં સલામાબાદ લોકોના ઘરો તૂટી ગયા છે, ઘણાને ઈજા થઈ છે. ભારતીય અધિકારીઓએ દાવો કર્યો છે કે પાકિસ્તાને જમ્મુ સલામાબાદ ગામે લોકોના ઘરો તૂટી ગયા. જમ્મુ-કાશ્મીરમાં ઉધમપુર, કાશ્મીરના ઘણા વિસ્તારોમાં તથા પંજાબમાં પઠાણકોટમાં ડઝનો મિસાઇલો છોડી. તેમણે એ પણ દાવો કર્યો છે કે તમામને નિષ્ક્રિય કરી દેવામાં આવશે. પાકિસ્તાને ભારત દ્વારા લગાવવામાં આવેલા આરોપોનું ખંડન કર્યું છે. ગુરુવારે મોડી રાત્રે ભારતીય સેનાના પ્રવક્તાએ એક નિવેદનમાં દાવો કર્યો કે પાકિસ્તાને 16 ભારતીય સંરક્ષણ પ્રતિષ્ઠાનો પર રોકેટ અને મિસાઇલોથી હુમલો કર્યો છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.